એક તરફ સરકાર દ્વારા છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચ્યો છે અને કરોડો રૂપિયા વિકાસના કામો કરવા માટે ફાળવવામાં આવ્યા છે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યાં જ બીજી તરફ નર્મદા જિલ્લાના ઝરવાડી ગામે પાકા રસ્તાના અભાવે ગામમાંથી જ પસાર થતી ખાડી ઉપરથી જીવના જોખમે લોકો અવરજવર કરતા જોવા મળ્યા છે. જો ખાડીમાં અચાનક પાણીનો પ્રવાહ વધે તો પાણીના પ્રવાહમાં વહીને જીવ પણ ગુમાવવો પડે તેવી સ્થિતિ છે. છતાં જીવના જોખમે ગામ લોકો મજબૂરીમાં ખાડી ઓળંગી અવરજવર કરી રહ્યા છે. જો કે સરકાર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ન આવતા હાલ તો ગ્રામજનોએ ભેગા મળીને ખાડી ઉપર વીજ થાંભલા મૂકી કામચલાઉ અવરજવર માટે વ્યવસ્થા ઊભી કરી છે, પણ તે કેટલી સલામત તે એક સળગતો સવાલ છે. ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયા વિકાસના કામો કરવા માટે ફાળવવા છતાં આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ મૂળભૂત સુવિધાઓથી વંચિત રહ્યા છે. તેમાંય ખાસ કરીને ચોમાસાની સિઝનમાં તો એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં આદિવાસીઓને આવવા જવા માટે જીવના જોખમે અવરજવર કરવી પડતી હોય છે. ત્યારે ગ્રામજનો સરકાર સમક્ષ કાયમી સમાધાનની ગુહાર લગાવી રહ્યા છે.
દોઢ વર્ષ થઈ ગયું તો અમારે તે તે સ્લેબ નારું હજુ બન્યું નથી. આવેદનપત્ર અમે ડીડીઓને માટે એના આયોજન અનુસંધાનમાં અમે ફળિયાના બધા યુવા મિત્રોએ ભેગા મળીને આ એક અમે અને સ્થળ તપાસ કરીને સત્વરે આ કામગીરી અમારી જે પુલની જે.